અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
ઉફ ઉફ ઉફ. જો પોલાય હ પોલાય ઉપર લો એને પછી બાજુ પુલ્લો પડ્યો નાખતો આવું. આખો દાડો ફોન કરું, આખો દાડો. લે નહીં આવતો માલિક. પગાર કે કેટલા ટાઈમથી કોઈ પગાર વધારો પગાર વધારો પણ વધારતા જ નહીં. આ તો ઉપર જ નહીં. અરે દોવાની, એટલે દોવાની મારે, પછી એના ડેરીમાં દૂધ ભરાવા જવાનું, આઈને પછી ઘરનું એમનું બધું કામકાજ કરવાનું, બધું સંભાળવાનું, આ એડાનું બધું સંભાળવાનું. આજે માલિકનો ઉપાડની વાત કરું.
લા ભલા, એ ભલા,
હા માલિક,
આ એડામાં ડોકા બોકા વેરી લે હવે.
હા બેની નવ.
અલા મારી વાત તો એડા કેસર બોલો તો એડા વળાઈ દઈએ આપણે અને માલ માર્કેટ ભૂકું કરવું.
માલિક તમે તો હાથ વટાવો મારો.
શું હાથ બનાવું?
સવારે પાંચ વાગ્યાનું ઉઠું, અમનો ઓમ ઓમ છું હું રોજ.
આમ પણ તને તો લાખો શું કરવા તારે?
વાત કરો તો આમ હા,
એક ફોન કર. આ વખત શું ને, જો તારો ત્રીસ ટકા ભાગ છે ને, આ તને ચાલીસ ટકા ભાગ કરી આલ.
હા તો તોય માલિક નહીં પોવાતું તાલીમમાં.
તો ચાલીસ ના પોય તો બીજો ભાગ્યો પોત તાર પછી.
અહીં થોડું વિચારો, હવે પાંચ વાગ્યાનું ઉઠીને હું આમનો આમ આવું તો પછી
સારું યાર, સમજી સર. સારું હતું, આ કોમ પટાઈ દે, હું ગમમાં જતો આવું, બરોબર?
સારું જો.
હા, પટાઈ દે બધું હો. આ બધા વેણી લે.
ભોલુરામના એડા આ વખત તો સારા થયા. આ ભોલુરામનો ભાજ્યો દેખાતો નહીં, ભોલુરામે દેખાતો નહીં. ચો જ્યાં લાય જોવું. લે અભુજી, શું કરો શું કરો?
આવો આવો માલિકજી આવો. બોલો. આ બાપો કહેતો હતો કે બેટા ભણજો ભણજો, અના ભણે એટલે જો આવું કરવું પડ્યું.
અત્યારે તો કરવું જ પડે ને, તમે ના ભણો તો શું થાય ભાઈ?
પછી
કોકના તો ભાજે રહેવું પડે ને પછી આ બધું કરવું પડે. શું કહો, કેવું ચાલે?
બસ સારું ચાલે. તમારે ચમ આ બાજુ વળવાનું થયું?
શાંતિ? આ એક કોમ હતું એટલે મેં કીધું લાવ આ અભુજીને ભેગો થતો જવું, કોમ હતું એટલે.
હા આવો આવો, બેહો બેહો આવો, મદદ કરાવો થોડી.
બોલો, મદદ તો કરાય યાર, તમે કરો એટલું ઓછું હોય.
પછી
આ આવા એડા બેડા આવા છે બધા ભરાવાના
ભરાવશો હવે, ટાઈમ થશે એટલે એનો.
હે? શું કહો, શાંતિ?
બસ શાંતિ. તમારા વચ્ચે મળવાનું થયું એ કહો.
બસ એ મારે એક ભાજ્યની જરૂર હતી એટલે તમને કહેવા, તમારે જેવો કોઈ ભાજ્ય હોય તો કહેજો મને.
એવું કહો?
હમ
કેટલા આલશો તો એને?
હાલશું એને પચાસ ટકા હાલશું, પચાસ ટકા.
કેટલા? પચાસ ટકા?
હમ તારા કેટલા હાલ હતા ને?
મને હારા જ હાલે, કોઈ મને કોઈ ઓછા નહીં હાલતા.
એવું છે એમ? ઓછા નહીં હાલતા? હા તો તારા જેવો કોક હોય તો કહેજે એમ, બરોબર?
મને હાલ
પચાસ ટકા હાલ દેવું આપણે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
હવે મહેનતુ હોવો જો કમ્પ્લીટ.
મારા જેવો ચાલે ને?
હા તારા જેવો ચાલે, બરોબર?
હેન હવે વહેલા પાંચ વાગે ઉઠી જવું.
હવ કશો વાંધો નહીં, તારા જેવો. હું તો કહું તું જ આવતો હોય ને આપણા તો, બરોબર?
હા હું વિચારીને કહું તો પછી
આ ભોલુરામ તને કશું નહીં હાલે, એના કરતા આપણા તો આવતો રે. આપણે
તું નહીં મોને, હું હવે સાચું કહું તને, મારો ઉપાડ લેવો તો ને તો ઉપાડે હજુ મને આલ્યો નહીં.
બોલ. હા શું વાત કરે? ઉપાડ નહીં?
તો પગારની તારીખ એ થઈ ગઈ તો પગારે નહીં આલ્યો, પગારે હજી મેં ભાળ્યો નહીં.
ચલો જુઓ તારા ઉપાડ. ઓહો તો આવવાનું તો રહેવાય યાર.
તો પછી
ચલો ઉપાડ જોવો તાર.
બધાને કઈ છ હજાર રૂપિયા હોય તો છ હજાર જ.
છ હજાર? હું તને દસ હજાર રૂપિયા આલીશ, ચાલ આપણા તો આવતો રહે.
ના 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 મહેશજી હોભળો, માર તો આ બરોબર હે, મારા કોઈના ભાગ્ય ભાગ્યમાં રહેવું નહીં.
હા બોલો. હા નહીં રહેવું?
ના
આપણા તો આવીશ તો સારું રહે.
ના ના હવે નહીં આવું હવે એ તો માલિક હાલશે એ તો.
હમ ઉપાડે મળી રહે, હાલશે ને?
હો તો થોડું દબાણ કરીશ એટલે હાલશે, બીજું થોડું તા.
હા તો વાંધો નહીં, બરોબર. માલિકનું બહુ ના કરવાનું હોય આવી રીતના.
હા
હા ને આજના એડા પડ્યા ને તારે ફૂટકું બધી બરોબર આપણા તો ઉતરાઈ દે.
ના ના હવે પૈસા માટે હવે આવું કરાતું હશે?
એટલે આ વખત મારો માલ હાવ ઓછો થયો એટલે તું બે ત્રણ પોટકા ઉતરાઈ દે તો હું તને ગોઠના ડાયરેક્ટ બારોબાર પૈસા આલી દઈશ, સમજો તું?
પણ પૈસા તો પૈસા માલિકનો હું વિશ્વાસ ખોઈ બેહું ને.
એટલે આ વિશ્વાસ તો અમે કોઈનો કર્યા જેવો જ નહીં આ દુનિયામાં, આવું થોડું કરતું રહેવું પડે. ચાલ હેઠ વિચારીને કહેજે મન, બરોબર?
હા એ હા મહેશજી,
હા ચલો ભુજી આવજો, બરોબર?
એ હા મહેશજી, હા
હું શું કહું, આપણી વાત તમને ગમી હોય તો કહેજો બા ફોન કરીને, બરોબર?
હા ચોક્કસ હું તમને ફોન કરું બરોબર.
જો મને ફોન કરીને કહેજો ફાઇનલ.
એ હા આ મહેશજી કઈ તો ગયા, કઈથી એક પોટકું ભરાઈને બારોબાર એડા વેચી મારવાના. ના ના એવું થોડું કરે, આ તો મહેશજી તો હવે મૂર્ખા. હું અહીંયા દસ વર્ષથી એ નોકરી કરું, મારી તો ઇજ્જત જતી રહે ને, શેઠને ખબર પડે તો. આમ આમ જોઉં તો મહેશજી સાચું કહી ગયા, દસ વર્ષ મને હજી શેઠે કોઈ ફળ આલ્યું નહીં, નથી એમની અંગત વાતો એ તો મને કહેતાય નહીં. બરોબર બરોબર, આમાંથી થોડા થોડા એક પોટકું બનાવી અને બારોબાર વેચી જ મારું, થોડા પૈસા મને કમાવાના. શેઠને કોઈ ખબર પડવાની હે? આટલા એડામાંથી આટલું અડધું પૂણા ભાગનું જતું રહે તો શેઠને ખબર પડવાની? કશું ખબર પડવાની નહીં. બરોબર મહેશજીને ફોન કરી દઉં અત્યારે, માલિક નહીં ને તો ફટાફટ જેટલા ભરાય એટલું ભરી દઉં. હમણાં ઘડીક વાર રહી મહેશજીને ફોન કરી દઉં કે મહેશજી આવો, આપણે ફટાફટ એડા એડાનું કરી દીધું.
હલો હલો મહેશજી, અભાજી બોલું. એમ કહું, તમે પેલી વાત નથી કરી એડા ચો એડા લેવાની? હા, મેં એમાંથી એક પોટકું લીધું હ. હા હા હા, તમે આવી જાઓ ફટાફટ. હા, નો અભળો અભળો, થોડું મારું વિચારજો હો. હા હા, તમે આવો ફટાફટ. હા, એ હા, એ આવી જાય તો આ મહેશજી ફટાફટ આવો તો સારું. તો તમારે સેટ આવશે તો પથારી ફરી જવાની.
એટલે બોજી ના બોજી બોજી બોટલું હા, લેતા આવો બાર.
આવો આવો મહેશજી, પહોંચી પહોંચી. હા, ઉભા ઉભા, હું લેતો પહોંચી.
ભલા મોણા, આટલું શું બોલી, થોડું મોટું ના બંધાય યાર. આટલું બધું શરૂઆતમાં આટલું લઈ જાઓ એમ.
પેલા શરૂઆતમાં આટલું તો લઈ જાઓ.
હા, તો હવે બીજો પોટકો લાવો ને તો મોટો લાવજો પા.
હા
શું કીધું?
હા હા, નહીં કેવું પડે, આટલું લઈ જાઓ.
આટલું તો હું લઈ જાઉં, બરોબર?
હા હા, અને મારા પૈસા?
બીજો હલે વખતનો મોટો લાવજો. પૈસા તો એ તો ભાઈ છેલ્લે આલીશું તમે, તું ચિંતા ના કર, બરોબર?
હારું, મને મળશે ને પૈસા?
હા, મળશે મળશે.
એ હા. કેટલો ટાઈમ થઈ ગયો મહેશજીને અહીંથી મેં પોચ પોચ બોરીનો માલ ભરી આલ્યો, પણ તોય હજુ તો એમનો ફોને નહીં આવ્યો, કશું તો આવ્યું નહીં. શિખર ફોન કરવા દેજે મને અહીંથી વળતો. હલો
હા બોલો અભાજી.
હલો મહેશજી, એમ કહું કે મેં તમને ખબર આપણે અહીંયા એડા એડાનો મેં માલ ભરી આલ્યો તો તમને પોચ પોચ ને ચાર ચાર બોલીનો.
હા બોલો. ઓ હા બોલો બોલો.
હા, તો તમારું કરવાનું, એનો પૈસા તો બતાવો મને.
પૈસા એમાં શું ખબર અભાજી, એ ઠેસર હજી આવ્યું નહીં ને આપણા એડા હજી હુકાઈ હજી.
હા હા, પણ એ વાતના તો અઠવાડિયા બે અઠવાડિયા જેવું થયું મહેશજી, હજી તમારા એડા ઉકાતા નહીં.
હા એ બરોબર, પણ આમાં ચમ કે હજી ટીચર મેં ભાઈને ફોન કર્યો પણ હજી સુધી આવ્યો નહીં. આપણા એડા ભરાય ગંજમાં ભરાય પછી હું તમને ફોન કરું.
હા હા, વાંધો નહીં, પણ માલિકને અહીંયા કેવું લાગે, માલિકને અહીંથી આ અમે આ માલિકના ઘરની અમે એડા પડ્યા હતા ને, એમાંથી અડધા અડધા તો મેં તમને આલી દીધા.
હા હા, મને બધી ખબર હે, પણ આપણા હજી એડા હજી હુકાઈ જાય ઠેસર આવશે.
પણ માલિક મને રોજ પૂછાવો, હબળો તો તમે ખરી મારી વાત, મને રોજ માલિક પૂછે કે અહીંથી એડા ચો જ્યાં.
હા બોલો બોલો. એ તો એડા તો આપણી જોડે, તમે ચિંતા ના કરો, તમને પચાસ ટકા મળી જાય, બરોબર?
હા, વાંધો નહીં, પણ કંઈક ખટક કરજો થોડી.
તમે થોડી શાંતિ રાખો, બધું જ થશે.
એ હા, વાંધો નહીં.
આ એડાની માળો મારી બધી જબરી બેઠી છે અને આ અભલો મારો બધો વેણતો નહીં લાગતો આર્યો.
શું બોલું રામ, ચમ ચમનું ચાલે છે?
હા ચાલો સલાહ.
ચમ
આ જો માલ કેવો બેઠો છે મારે તો.
ચમ હારો બેઠો આટલે બધા યાર એટલે જબરજસ્ત થયા છે.
પણ મારે તો યાર આ માલ થોડી ઉપાધિ થઈ છે.
ચમ હું શું ઉપાધિ થઈ છે?
આ એડાનો માલ તો મેં પેલા ખેતરનો કાપીને ફૂંકવ્યો બરોબર, પણ મારો મારો માલ તો અંદરથી ઓછો થતો એવું લાગે છે.
હા, માલ કેટલા ઓછો થાય યાર, તામ વિશ્વાસ મોં ઓછો થતો હશે માલ.
એટલે પણ અરે પણ મારે યાર માલ ઓછો થતો, મને એવું લાગે છે કે માલ ઓછો થતો લાગે છે.
એ તમ ભાગ્ય તો યાર વ્યવસ્થિત માણસ છે.
અરે ભાગ્ય તો મારો લાખ રૂપિયાનો છે યાર, લાખ રૂપિયાનો.
કેટલાનો? લાખ રૂપિયાનો. તો માલ તો બીજું તો કોણ આવીને લઈ જાવ અહીંથી?
હવે મને કોઈ ખબર પડતી નહીં યાર.
એટલે આ ભોલુરામ તમને કહી દઉં હવે, અત્યારે છે ને કોઈને વિશ્વાસ રખાય નહીં.
હા,
અભળો, હા બરાબર.
એ તમારી વાત સાચી છે યાર.
આ તમે ઘી દૂધમાં રાખતા હોય ને તો વિશ્વાસ આ જમાનામાં ના રખાય.
હા હા, એ સાચી વાત છે યાર.
જો અભળો ભોલુરામ, હું તમને એક આઈડિયા આલું ત્યાં દૂધનું દૂધને પાણીનું પાણી થઈ જાય, સમજ્યા ને?
હા હા, હાલો. હા હા હા
હવે કહી દઉં ખાનગીમાં. શું કીધું? એ તમારે હો રાખવી પડે તાણે.
હા, સમજી ગયો હું.
તમારે જો ખબર છે, કોમ કરો તમે જે કોમ કરતા હો બજારમાં જઈને આવું હો, પછી મને મળો હો ને.
હા, જતા હો જો. હારું હેડો. લા લા,
હા બોલો માલિક.
આ એડા બીડા બધા સાફ કર્યા કે નહીં?
બસ થવા આયા હવે.
અરે તે ઉપાડ માગ્યો તો લા, ઉપાડ માગ્યો તો તે?
હા હા માગે તો તમે તો આલ્યા હવે.
હા તો લે, સો હજાર માગ્યા તા ને, લે આ દસ હજાર રૂપિયા લે. સાચું મેં કીધા દસ હજાર રૂપિયા રાખજે તું તાર.
હા
હા, એટલે કોમ સારું કરજે.
હા નહીં કેવું.
આ જા, પેલી બધી માવા બધી પડી છે, તું હમી કરી જા. જા ને બધી વેણી વેણી હારી હારી હુકુકી લેતો આવજે. હા, લા પેલા અશ્વિનભાઈ કીધું તું, ફોન કર્યું તું, મારો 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 માલ ઓછો થાય. હલો અશ્વિનભાઈ, તમે જે પ્રમાણે કીધું હતું ને એ પ્રમાણે મેં કરી દીધું છે. આવી જાઓ તમે જગ્યા પર, હું મારી જગ્યા પર થઈ જાઉં. હો હા, આવું. હા હો હા.
અરે મેં મારી જોડે બહુ ખોટું કર્યું. મેં એમની જોડે છ હજાર ઉપર માગ્યો તો એમને મને દસ હજાર ઉપર ઉપર આલ્યો. અહીંથી મેં બીજા બીજા મેં બધાને બોરીઓ ભર્યાલી એડા એડાની. ખરેખર પણ હવે હું કરું હું હવે જો એમને ખબર પડશે તો એમનો વિશ્વાસ તૂટી જશે. બહુ બહુ ખોટું કર્યું મેં, બહુ ખોટું કર્યું.
લે આપલા, શું કરે છે?
હા જો જો ખડા ખડા પગે છીએ આખા ના દાડાના, તો પછી કોમ કેટલું છે.
તમ ત્યાં કોમ તો કરવું જ પડે ને તાણે.
આવો
લે આવો બે, કેવું ચાલે કે?
બસ મારા ભગવાનની દયા, મારા પ્રભુની
ઉદા ઉદા ચમ ફરે છે યાર? બે બે બેવાન કરતું તો વાંધો નહીં.
બેઠા.
હા હા બોલ,
બસ બોલો, બસ બધું શાંતિ.
સુખ શાંતિ છે ને? આમ ભાવે છે શેઠના તો?
હવ ફાવા મન ચમ ના ફાવે, દસ વર્ષથી ફાવે ને હવે નહીં ફાવે.
હા તો વાંધો નહીં, તું આવો ખા પીને જલસા કરવા આગળ તો શેઠના ભાઈ.
હવ
બીજું કોઈ તકલીફ નહીં ને?
ના બીજી કોઈ તકલીફ નહીં.
બસ તાણા બીજું આપણે શું જોવાનું? જો આપલા અભાળા ભોલુરામ ત્યાં માણસ
સારા માણસ હશે.
એટલે આ હારા તો બધા હારા જ છો. અભળ આપણે કામ કરતા હોય ને બરાબર, શેઠ ને શેઠ જ કહેવાય.
હા વાત સાચી.
થોડું ઘણું આપણે કરવું પડે.
એટલે હું સમજો નહીં કરવું પડે.
તને એ ખબર નહીં પડતી આ માલ પડ્યો છે કે નહીં?
શેની? હા,
થોડા પોટકા આગા પાયા કરવાના છે. એવું કરી કરી તમે બંગલા બાંધ્યા લ્યા. આ મજૂરી વાળા તો કોઈ ના કરે.
હવે આ પોટકો અહીંથી લઈને અહીંથી ઉપાડીને અહીં મૂકું તો એમાં કહું વળી હું બાયને બંગલા બંધાય.
એટલે એ નહીં મૂકવાની, તને કેવી વાત કરવાની તને એવી ખબર પડતી નહીં.
હા
એટલે કટ્ટા બટ્ટા વાળા બહાર વેચી મારવાના યાર, પૈસા આવે તાણે.
હા, અલા દસ વર્ષનો વિશ્વાસ તૂટી જાય મારા.
એટલે આપણા ના તૂટે યાર. એવું કરશો ને તો ઊંચા આવશો ને, આખી જિંદગી મજૂરી જ કરવાના તમે. અને શેઠ પાસે જેવા ખબર છેલ્લે એમ જ સમજે કે તો ભાગ્ય કરતા હશે અમારું.
હા, ના ના, હમણાં મેં એને છ હજાર ઉપર નતો માગ્યો તો બી હાલ જ મને સવારે દસ હજાર રૂપિયા આલ્યા.
હા હવે એ તો હાલે તાણે, તને શું ખબર પડે તાણે? એ દસ હજારની અંદર તારે આખી જિંદગી કાઢશે તું?
આખી જિંદગી તો ના જાય યાર,
તારું ઝૂંપડું જેવું છે, તું કેટલા વર્ષથી કોમ કરે છે?
દસ વર્ષથી.
એટલે આ તું ખાલી મારું ઘર જોઈએ. એટલે તારા છે ને હવે થોડું થોડું પેલા પોટકા રહ્યા ને એ આગા પાછા કરવાના.
હા, ના ના, બાપ બાપ નહીં કરવું, મારા વિશ્વાસ ના તોડાય મારા શેઠનો.
તારે મારું અભળવાનું તો સાચું કહું અભલે લ્યા તાણે ભાઈ. હા, એમાં ને બધા ચોપડા જેવા થઈ ગયા જોજે તું. તે થોડું છે ને પોટકું છે ને વેચવાનું ચાલુ રાખ. થોડું તો વેચીને પૈસા ઘરે ભેગા કરી દેવાના અને ઘેર ભેગા કરવાના લ્યા. તાણે શેઠ તો કોઈ બંધાઈ નહીં દે તને.
વાત સાચી નહીં.
હા, હવે હવે બોલ્યો હો તો તારા ને.
એક કામ કરું, અમુક થોડા થોડા પોટકા બાંધીને બહાર ને ગંજમાં વેચી આવવાના.
હા હા, વાહ ભાઈ, હવે સમજ્યો. આ વાત તને કરું છું યાર હું.
હે બરોબર. એટલે એક કામ કરો, આજે બધો માલ દેખાય ને એ બધું ભરી અને ગંજમાં મૂકી આવું.
હા સારું યાર, હવે હું સમજી ગયો ને વાતને.
હા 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 હા.
શું કીધું કાલથી?
નો હોપડો અશ્વિનભાઈ, મને ના કહેવું પડે. તમે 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 તો મને અત્યારે કીધું, બધા એડા તો મેં પેલા મહેશજી નહીં આપણે એ મને ભરી ભરી મેં તો મોકલી દીધા.
હો હો,
તો તાણ પછી મને ના કહેવું પડે.
એવું છે એમ? હવે બકરી ડબ્બામાં આવી છે. લે બોલું રામ, આવો ત્યાં જરા, બકરી ડબ્બામાં બરાબરની આવી છે.
હા, આ હું આપણું શું લા?
હમ
હે, ખબર પડે તારે સાલા? અલા મેં તારા પર આટલો આટલો વિશ્વાસ કર્યો, તને છોકરાની જેમ રાખ્યો અને તે આવું ચમ કર્યું લા? હે, તું ઉપાડ માંગતો, મેં તને ચેતાડે ઉપાડ ના આલ્યો.
એટલે ભોલું રામ હોભળો, આનો એકલાનો હાથ નહીં, હજુ બીજો છે.
હા તો અલા કોના આલ્યો તો? અલા ઓમ તાકલા બોલાય લા એના.
એને બોલ, એટલે એને બોલાવો. મેલ તો હાલ ભર્યા હતો. એટલે બોલાય તું એને. કયો હતો?
પેલા મહેશ મહેશજી હતા, મહેશજી હતા, મહેશજી
કોણ હતું? મહેશજી ને?
કયા મહેશજી?
હા તો એને બોલાવો.
બાપા બાજુના ખેતરના.
બોલાય લા એમના. હાલ હાલ ફોન કરે ને,
ના કરું કરું.
હોભળ, ફોન કરે ને અને એમ કે છે કે પોટલું ભરેલું પડ્યું આઈને લઈ જા કે, નકર એમને એમ તો લુખો તો નહીં આવે રહ્યો.
હા હા હા.
કર.
શું કહેતો ભોલુરામ?
હા જોયું મારું બધું?
જોયું ને, તમે કહેતા તે
હો
હલો
દાડી કે અમારો માણસ.
હા,
હલો મહેશજી, એમ કહું માર શેઠના વાર આવવાની, તો પોટલું ભર્યું તો પોટલું ભરેલું લઈ જજો.
ના ના, એ તો ગળામાં થોડું દુખાય એટલે અવાજ બેહી ગયો. હા, આવો તમે હો. એ હા, એ હા, હા ભાઈ ભાઈ.
જેટલો જેટલો વિશ્વાસ કર્યો અશ્વિનભાઈ મેં ઓના પર યાર.
એટલે અત્યારે ભૂલુરામ કોઈના પર વિશ્વાસ ન કરાય.
તને ખબર તે મારા પેટના છોકરાને જેમ તને રાખ્યો મેં, અને તે આવું ચમ કર્યું? તારા પૈસા જોતા પૈસા, ખાવાનું જોતું ખાવાનું, તને લુગડા જોતા લુગડા, બધું તને લઈ આવતો.
આમ કેવો લાગે તમને આમ
આમ ભોળો ગાય જેવો લાગે, જેવો કપટી નીકળ્યો આર્યો.
કેમ બળી દેજો
અરે કપટી નીકળ્યો મારો બેટો, જબરો કપટી નીકળ્યો હતો.
તાણી ભાઈ
આપણે હું એમ થઈ જઈએ.
એવું કરવું છે બે જણા.
હા એમ કરીએ. ના હોભળલા, તું હલતો નહીં હો, એટલે સુત્તો ઢોકળ ખૂણામાંથી ચોટે.
હા હા હા
હા હેડો.
લે આ અભુજીએ ફોન કર્યો, આજ તો બહુ મોટો પોટલો બંધ્યો લાગે. લાય આજ તો લઈ જવું, આજ તો છોડવો નહીં પોટલો મોટો. અભુજી કેમ છો?
આવો આવો મહેશજી.
બોલો, પોટકાનું શું કર્યું આપણું મોટું તમે બંધીને મેલ્યું હતું?
બસ શાંતિ.
ભલે આલુ પોટકું તને. શાનું પોટકું લેવું છે?
કેમ શેની વાત કરો?
પોટકું શાનું લેવું છે ભાઈ?
એ તો અમારે એક બીજા પોટકાની વાત હતી.
શાનું પોટકું?
આ ચારની એક ભેંસની ચાર.
એડાનું પોટકું લેવું છે એમ કે ના?
ખબર પડી ગઈ બધું અમને તો.
શું વાત કરો?
હે
તો તમે એવું બધું બાફીને મેલ દીધું.
એડો એડાનું પોટકું લેવું.
પણ તમારા ભાજીએ મને એડાનું પોટકું બંધી આલ્યું તાણા હું લઈને ગયો ને.
એ તો એ તો બંધિયાલા તને, પણ તું લઈ જઈ રહ્યો છે એવો,
હા, પણ એને મને બંધી આલ્યું તાણા હું લઈ ગયો.
તને ખબર નહીં પડતી?
હોબળો હોબળો હોબળો, પેલા આ ભાઈએ મને બંધી આપ્યું તાણા હું લઈ ગયો એ પોટકું, બરોબર?
હા હા,
પણ હું હાથે બંધી નહીં લઈ ગયો.
પણ તમને ખબર ના પડે કે આ ખેતરનું ઘેર માલિકનું પોટકું તાર લઈ જવાય ખરા?
હું તો લઈ ગયો, અમારી બંધી આલા. હું તો એને કાલે એમ કહું કે ભાઈ તું કાલ કુવામાં પડતો, એ ભાઈ કુવામાં પડશે
એ કુવામાં પડે ના પડે, પણ તમને ખબર ના પડે?
ના? ચમ કે આ ભાઈએ મને બંધી આલ્યું, હું લઈ ગયો.
તમે મારા બાજુના ખેતરના પાડોશી છો અને તમે યાર.
એટલે આ ભોલુરામ આને એકલાને બેને બોધીને મારો, તાણે કોઈ આવું કરે નહીં.
હા હા તો હેડો પકડો એના. હા
પણ હવે નહીં કરું, પણ હું પણ હવે નહીં કરું હું
હે ઉપર પકડ્યો હે લે ભાઈ તું એ ઊભું થા. અરે નહીં કર્યું ખબર નહીં પડી તને, ઊભું થા હેડ. લે લે ભૂલા પકડો. લે હું દંડ દંડે દંડે તને ફોડો બે બે ફટકારે એટલે કોઈ આવો કોઈનો કરે નહીં.
હેડો લા. હા ફટકારો.
પેઠે જેટલા વિશ્વાસ રાખ્યા અને ખબર નહીં પડતી તો.
હવે હું નહીં કરીએ, પણ હવે હવે નહીં કરું માલિક, ભૂલ થઈ ગઈ અશ્વિનભાઈ.
હે હવે
એટલે આ ઓને તો મને બરોબરનો હલવાયો.
એમ ને મારા એડા?
એડા તમે ચિંતા ના કરો, મારા તો બધા એડા પડે, બરોબર?
હા
ઠેસરના મેં બધા કઢાવા રાખ્યા હતા, એ હું તમને બધા એડા પાછા આલ દઉં, બરોબર?
બરોબર.
હે માલિક, એવું નહીં માલિક, આ મારા જોડે મિલી ભગત કરી ઓને તો.
હા તો કશો વાંધો નહીં. તો એમ
મેં મિલી ભગત નહીં કરી, તે કીધું તાણા હું લઈ ગયો એડા, બરોબર?
તને શરમ ના આવી એટલા?
માલિક મારી ભૂલ થઈ ગઈ એ ટાઈમે,
એટલે બે જણા કગરી લો એના કરતે આ શેઠ તો એવા નહીં પાછા આમ કગરી લે લ્યા
તને
માલિક ભૂલ થઈ ગઈ, બસ હવે નહીં કરીએ.
તાણી
સારું હવે જતો કરું છું. હવે હવે કદી
હા
તેમ નહીં.
આવું કરતો નહીં. અને મહેશજી તમે આવું ના કરતા યાર.
હા હા, અમે નહીં કરીએ, બરોબર?
અહીંયા
તો આ
હવે
લ્યા મહેશજી,
તો ગોંડો છે યાર.
ભૂલ થઈ ગઈ, માફ કરી દો. બોલો.
તમારે કોઈ કહે આવી લઈને ના નીકળી જવા શેઠને કીધા વગર.
હા, ના નીકળાય, પણ આ ભાઈ થોડો દેવામ પે ગયો.
તાણે
ભાઈ મને કગરતો હતો એટલે મેં એના માટે સારું વિચાર્યું હતું. મેં કીધું આનો અડધો ભાગ કરી નાખું અને એ રીતે અમે બે જણા અડધા પૈસા પૈસા તો તને હવે હાલવાના જ હતા મારે.
પણ તમે તો પૈસા આલ્યા હતા?
આ માલ ઈયોનો તો તમે અડધો ભાગ કરી નાખતા, એ શેઠ છે.
પણ એ શેઠ સી પણ આ ભાઈને પૈસાની બહુ જરૂર હતી. ભાઈ ઉપાડ માગ્યો તો એમને શેઠ જોડે, પણ શેઠે કોઈક પૈસા નતા આલ્યા, બરોબર?
હા,
અરે પણ મારા બેંકમાંથી પૈસા લાવવાના બાકી હતા, એ સો હજાર માગે મેં દસ હજાર આલ્યા ને.
પણ તમારા જાણા ભાઈએ પૈસા મળ્યા માગ્યા હતા એ તાણા તમે મને પૈસા આલવા પડે નકા.
હા, પણ મારા બેંકમાં સિટીમાં લેવા તો જવું પડે કે ના જવું પડે?
પણ સિટીમાં તમે લેવા જાઓ તાણા તમે અને આ તમારા ભાજિયાને કહીને જવું પડે કે હું પૈસા લઈને આવું.
હા
આ તો આ તમારો ભાજિયો મને દવાની વાત કરી એટલે મને થોડી દયા આવી.
હા,
હા, એટલે ભાઈને મેં કીધું, બરોબર?
બરોબર.
હા, તમારા એડા એમને એમ તો પડ્યા છે, હું તમને હાલ દઉં, બરોબર?
હા હા, તો
આ ભાઈને મને માફ કરી દો, હવે હવે બીજી ભૂલ નહીં થાય.
હા, કશો હતો નહીં.
હા ચલો.
હવે મારે એડા મોકલાઈ દેજો તમે તાર.
હા, એડા તમારા ફાઇનલ આવી જશે.
હા હો. અને હવે તને તો રાખવો જ નહીં.
ના ના માલિક, હવે હું ક- કદી નહીં કરું બસ.
હવે તને રાખીને મારે શું કરવાનું? આ તું મારા ખેતરમાં આજે આટલી ચોરી કરી, કાલે વધારે તું ચોરી કરે.
કશું ભાઈ, કોક કોક કોક.
જો મારી વાત સાંભળો.
હા,
તમે દસ વર્ષ તેના રાખ્યો છે, આ પહેલી વાર કદાચ ગુનો કર્યો છે, બરોબર?
રાસો જ છે ને યાર. હા
અને આટલી ફેર માફ કરી દો, બરોબર?
હા, રેડો હવે. હવે ધોનથી કોમ કરજે ને હવે આવું કરતો નહીં, ખબર પડતી નહીં.
હા
જા કોમે લાગે હવે,
અને શું કીધું લ્યા, તું ઇજ્જતથી કોમ કર, કોકની વાદે સડાય નહીં,
હા.
સમજો ને?
સમજો ને? જા કોમ કરવા માંડ હેડ.
જા કોમ કર.
હેલો, બોલો રામ.
હા હાલો, જય માતાજી, આવજો.
હો, જય માતાજી.
મારા પાટણની બધે.